વિસનગરમાં ભોલેશંકર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં હંગામો. ક્રેડિટ સોસાયટીની સાધારણ સભામાં જોરદાર હોબાળો થયો. ચૂંટણી બાદ યોજાયેલી સાધારણ સભામાં હોબાળો. પચીસ વર્ષ જૂના સભાસદોને રદ કરવાને લઈને હોબાળામાં મારામારી. સાધારણ સભામાં જૂના સભાસદો રદ ન કરવા કરાયો હતો ઠરાવ. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. બબાલ સમયે હોલનો દરવાજો અંદરથી બંધ કરાયો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા હારૂન ફોનલાઈન ઉપર જોડાયા છે. હારૂન, આજે બબાલ થઈ છે, કયા કયા કારણોથી બબાલ થઈ, શું વિગતો મળી રહી છે?
વિસનગર તાલુકાના ઉદલપુર ગામની ઘટના છે કે જ્યાં ભોલેશંકર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની જે સાધારણ સભા યોજાઈ હતી ત્યારે ક્યાંક જૂના સદસ્યોના સભ્યો હતા તેને રદ કરવાનો મામલો હતો ને તેને લઈને બોલાચાલી થઈ હતી. પ્રથમ બોલાચાલી, ત્યારબાદ હોબાળો થયો હતો અને ત્યારબાદ બે લોકોએ જે ક્રેડિટ સોસાયટીની ઓફિસ છે તેનો દરવાજો અંદરથી બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને આ દરવાજો ખોલાયો હતો. મેનેજર નવીન કારોબારી અને સભ્યોને મારવાની ધમકી પણ મળી છે ને આ સમગ્ર મામલે હવે ક્યાંક ને ક્યાંક રાજકીય.
બિલકુલ હારૂન.